નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, એમાં સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 3/2/2025, વાર સોમવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. આપણા ખેડૂતભાઈ જે મેઇન ચેનલ છે એના ઉપર ના ગયા હો અને એને હજુ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા માટે એટલા ડિટેલવાળા અને એટલા ઉપયોગી વિડીયા એ ચેનલ ઉપર આપણે પ્લાન કરી રહ્યા છીએ. ઘણા બધા વીડિયો શૂટ થઈ ગયા છે, આવનારા દિવસોમાં તમને એ વિડીયોઝ જોવા મળશે. એટલે બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. અને હું તમને ગેરંટી આપું છું કે તમે જો પૂરા વિડીયા જોશો તો હર એક વિડીયામાંથી તમને નવી ખેતીની ઉપયોગી માહિતી જોવા મળશે, નવા બિઝનેસ જોવા મળશે. એટલે બે ચેનલ સાથે જોડાયેલા રહેજો. આગળ વધીએ, હવે શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 570 રૂપિયાથી ઊંચો ભાવ 620 રૂપિયા હતો. તુવેર 1200થી 1498, રાયડો 870થી 1111 રૂપિયા, ચોળી 1300થી 2526, મેથી આજે 880થી 1100 રૂપિયા, એરંડો 1100થી 1225, કાળા તલ આજે 3580થી 5800 રૂપિયા, સોયાબીન 770થી 803, પીળા ચણા 985થી 1155. સફેદ ચણાની વાત કરીએ રાજકોટમાં તો 1200થી 1900. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો 130થી 400 રૂપિયા, લસણ 850થી 1610, અડદ આજે 1000થી 1589, ધાણા 1250થી 1480, ધાણી 1200થી 1416 રૂપિયા, તલ 1950થી 2102, ઝીણી મગફળી 950થી 1200, જાડી મગફળી 920થી 1100, કપાસ આજે 1311થી 1480. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો 3400 રૂપિયાથી 4000 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં આજે 580થી 617, ચણા 900થી 1120 રૂપિયા, તુવેર આજે 1200થી 1536, અડદ 1000થી 1355, ધાણા આજે 1250થી 1524, સોયાબીન 700થી 810, તલ 1700થી 2202 રૂપિયા, જાડી મગફળી 800થી 1106, ઝીણી મગફળી 850થી 1050. જીરાની જો વાત કરીએ જૂનાગઢમાં તો 3700 રૂપિયાથી 3700. આગળ જો વાત કરવામાં આવે જામનગરની તો એરંડો 1100થી 1191, લસણ 500થી 1320, રાયડો આજે 900થી 1070, અજમો 1705થી 4170, ધાણા આજે 1305થી 2200.
સોયાબીન 700થી 785, જાડી મગફળી 950થી 1110, ઝીણી મગફળી 900થી 1080, કપાસ આજે 1050થી 1445. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 3500 રૂપિયાથી 4065 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 576થી 634, ડુંગળી 121થી 456 રૂપિયા, તુવેર આજે 1111થી 1501, સોયાબીન 681થી 801, એરંડો 971થી 1251, અડદ 1001થી 1621 રૂપિયા, ચણા આજે 901થી 1186, રાયડો 911થી 911. કપાસની વાત કરીએ ગોંડલમાં તો 1101થી 1431, લસણ આજે 801થી 1941 રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો 1001થી 1371, તલ 1701થી 2301, જાડી મગફળી 911થી 1091, ઝીણી મગફળી 701થી 1100, ધાણા 800થી 1651. ધાણીની વાત કરીએ તો 951થી 1701. નવા ધાણાની પણ હરાજી થયેલી છે, ભાવ છે 1776થી 1776 રૂપિયા. એ જ રીતે જો નવી ધાણીની આજે ગોંડલમાં વાત કરીએ તો રેકોર્ડ બ્રેક ભાવ જોવા મળેલા છે. 1351 રૂપિયાથી 3051 રૂપિયા હાઈએસ્ટમાં નવી ધાણીનો ભાવ જોવા મળેલો હતો. આગળ જો જીરાની વાત કરીએ તો 2851થી 3971 રૂપિયા. એ જ રીતે નવું જીરું આજે 4061 રૂપિયાથી 4061 રૂપિયા. અને ઓલ ઓવર જો બજારની વાત કરીએ તો જીરા બજારમાં આજે મંદીનો માહોલ જોવા મળેલો હતો. ધાણા ધાણીની વાત કરીએ તો બજાર ચડતી જોવા મળેલી હતી. મગફળી બજારમાં કોઈ મોટો તફાવત જોવા મળેલો ન હતો. અને આ જે અપડેટ છે એ જ અપડેટ આપણે વહેલી સવારમાં આપણા વોટ્સઅપ ગ્રુપ બધા જે છે એમાં આપી દીધા હતા. એટલે જો હજુ તમે વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ના હોય તો જોડાઈ જાજો. અહીંયા તમને નંબર દેખાઈ રહ્યા છે. હરાજી થતી હશે ત્યારે જ તમને સીધા અપડેટ આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોવા મળી જશે અને ઘણી વખત તો પ્રિડિક્શન પણ જોવા મળી જશે કે આજે બજાર કેવી તમને જોવા મળશે. એટલે જઈ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાજો. નીચે લિંક મળી જશે, અહીંયા નંબર દેખાય છે એના ઉપર હાઈનો મેસેજ કરજો તો પણ તમને એડ કરી દેશું. બાકી અહીંયા જે વિડીયો દેખાય છે વિડીયો પર ક્લિક કરી અને વિડીયો જોઈ લ્યો, ઘણા બધા ઉપયોગી વિડીયોઝ તમને જોવા મળશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.